કાળ ભૈરવ ગુફા છે આની અંદર, પણ અત્યારે તો લગભગ પેક કરી દીધી, એમાં કંઈ દેખાતું નહીં હોય. કાળ ભૈરવ ગુફા
शादी ब्याह लगन नहीं हुआ ना तो अभी घूम सकते हो।
અને આ પણ નાથી પાસે લાગે, આ ટાપુ છે એક નાનું એવું.
એટલે આવવાનું નથી થતું, કેમ કે મારે હવે બધું બંધ કરવું છે ભવાડા.
કેમ બંધ કરવું? થાકી ગયો હું છું શું હું ઈ કે હું છું પણ.
થાકી ગયો હવે, આપણે ભવાડા બંધ કરવાના થાય.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ઋતિક અત્યારે આવતો નથી અને હું જાઉં છું વારાહસ્વરૂપ ઓગસ્ટ પાસે, કારણ કે પ્રતાપ કામ ઉપર છે અને ઋતિકભાઈ અત્યારે આવા લુકમાં છે એવું જોઉં તો.
Good morning.
Good morning આ બધાને, ગુડ મોર્નિંગ એન્ડ જય મા મોગલ. અને દસ દસ જેવું વાગ્યું છે અને આપણે ફ્રેશ થઈને નીકળી ગયા ઋતિકના ઘરે. ઋતિકને ક્યારનો ક્યાર કરું છું, સાલ વારાહસ્વરૂપ હાલ વારાહસ્વરૂપ પણ નથી આવતો.
નહીં આવું, મારે થોડુંક કામ છે એટલે દવાખાનું થોડુંક કામ છે એટલે જવું.
અને આ છે ઋતિકનું ઘર છે, આ કેટલી વાર તો જોયું હોય છે.
હમ
તો ચાલો, તો હું જાઉં છું વારાહસ્વરૂપ ઓગસ્ટની પાસે અને જઈએ છે વારાહસ્વરૂપ, એન્જોય કરીએ છીએ, રીલ બિલ બનાવશું. આપણે બ્લોગમાં કન્ટિન્યુ સોરી સોરી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ છે વારાહસ્વરૂપ. ફેમિલી, આને ક્યારનો કહું છું કે હાલ હાલ, પણ આવતો જ નથી. હાલ લીલા,
એટલે ભાઈ નથી એવા એમ મારો ભાઈ, તો હું નકર નો ત્યાર થઈ જાઉં. વાત
તને આ જ નથી હવે એમ આમ
મારે એટલા કામ હોય ભલામણા.
શું કામ હોય? વાય ન્યુ એડ કર્યું છે પ્રતાપ પતન લઈ આવે છે એટલે ત્રણ આઈફોન થઈ ગયા, ત્રણ થર્ટીન.
થર્ટીન ટાઈમ થઈ ગયા છે.
તો તારે આવવાનું છે કે નહીં એ મને ખ્યાલ.
મારે લા આવવાનું નથી થતું, કેમ કે મારે હવે બધું બંધ કરવું છે ભવાડા.
કેમ બંધ કરવું? થાકી ગયો હું છું શું હું ઈ કે હું છું પણ
થાકી ગયો હવે, આપણે ભવાડા બંધ કરવાના થાય. ઈ કહેવાય એમ નથી, આમાં કહેવાય થોડુંક ભલામણા.
તો આ આ લીધો છે.
ઈ આરતી કરવાની છે અગરબત્તી. જય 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 મંગલ.
તો તારે આવવાનું છે કે ઓલો મને ખોટો ખીજા હે?
આ વાંધો ને, તું જઈ એમ તો કહું, ફોન કરી આવી તો આવી, ને ભાઈ મારે તો આવવાનું થતું નથી તમારે ભેગું હવે. કાંઈ હવે કાંઈ નહીં, હવે કાંઈ વસ્તુ નહીં, હવે બંધ હવે બધું.
કેમ તમારે ભેગું કેમ? લે હાલે, એટલું બધું તો હું છું આને.
એ બધું મને થઈ ગયું હોય ને અંદર મને.
એ તો તારે થાય ને એ કરી લે છે. નથી નથી આવું ને, નથી આવું ને,
આ તે વાંધો ને હું થાય એ કરી લે. આ વાંધો કમેન્ટ કરી દેજો ભાઈ, કોણ હાચું છે ને કોણ ખોટું છે.
પણ કઈ ખબર જ નથી, કમેન્ટ શું કરે,
એ ખબર હું તમને કહી દે, ફોન કરી કરીને બધા સબસ્ક્રાઈબર છે ને બધાને ફોન કરીને કહી દો કે મારે ઉપર આ બધું આવું કરે છે આવું.
હું કહી દે. ચાલો, એવું બધું ચાલુ જ રે. તો હું જાઉં, ઓલો ખોટો ખીજાય મને.
હા હા તે વાંધો નહીં, તો તમે જાઓ જાઓ નીકળો અહીંથી.
લે હાલે, ઘરેથી કાઢેસ તું,
હા આ ઘરેથી નીકળો, હાલો હવે બારી બારી બંધ નીકળો.
કાંઈ વાંધો નહીં. તો હું જાઉં હવે.
હા નીકળો, Bye bye Tata.
ready, bye bye, જાઓ.
હવે બ્લોકમાં નહીં આવી કોઈ દી. તાર શું કાઢે?
હાલો, તો હું જાઉં છું, ના જઈને મળીએ. હાલ લે હાલે.
હા જા.
જાઓ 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 ઉતર.
મજાક કરે. જો આવી ગયા છે વારાહસ્વરૂપ અને ઓગી પણ આવી ગયો છે અને જાય છે હવે દાદાના મંદિરે. તારે તારે ઈ તો જ્યાં હોય ને નથી ખબર, પણ જાય છે હવે. શું કઈ દુકાને થોડા બડા પીતે ના ભાઈ હતો નાવામાં અને નાઈ ભાઈ અને ફ્રેશ થઈ અને આવ્યો છે, તો હવે જાય છે અને આપણે કન્ટિન્યુ રહેજો. જાવું કાંક દરિયા રીલ બિલ બનાવવા અને અહીંયા મંદિરે પણ જાવું આટો મારવા. આપણે કન્ટિન્યુ રહેજો. કોઈ નથી, અમને બે જ છે. ફેમિલી પોગી જશે પણ ગાડી જો અહીંયા સુધી ચડી, કારણ કે આ બધા પીણો છે અને આ ભાઈ હવે અહીંથી આપણે હાલીને લઈ જવાના છે. અને દરિયાકાંઠે ક્યાં છે મંદિર, ક્યાં છે દાદા? ઉપર. ચાલો જઈએ, દાદાના દર્શન બર્શન કરીએ. અને પીછે જાય છે દરિયા, આમાં કાંઈક રીલ બિલ બનાવવા અને પીછે જાય છે મંદિરે. આપણે કન્ટિન્યુ રહેજો. કેમ વગેશભાઈ કઈ બોલતા નથી તમે? કે ઋતિક વગર તમને મજા નથી આવતી? મારો કલેજો નથી કા? કલેજાને થોડીક તકલીફ છે એ માટે નથી. અને પ્રતાપભાઈ જે આપણે આજે કામે એલા, પ્રતાપભાઈ ગયા છે આજે કામે. ભાઈ પણ આઈફોન લઈ આવ્યા છે, એટલે એ સાંજકના ભેગા થઈ પીસ બધી ખબર પડશે. આઈફોન લઈ આવ્યા બે, ઋતિક લઈ આવ્યો થર્ટીન અને પ્રતાપભાઈ થર્ટીન લઈ આવ્યા. તું ખોટું બેનમાં લેવાનો છે એમ કે તારે. મસ્ત મજાનું લોકેશન છે, ભરતી કોર દરિયો દેખાય છે. ટ્વેલ્વ પ્રો લેવો છે ભાઈ વગેશભાઈ. સુરત હેરખા હીરા કઈ પીસ લેજો. હાલો આવી ગયા મંદિરે, દર્શન કરીએ દાદાના. ભાઈ. અને અહીંયા છે જો આ ટાપુ છે, શું કહેવાય એને? કોડિયા બેટ. કોડિયા બેટ કહેવાય. અને અહીંયા દાદાનું મંદિર છે અને અમે વારાહસ્વરૂપ ભગવાનનું મંદિર છે. જઈએ આગળ એના મંદિરે.
આપણે આ જટી છે.
હા, જટી છે. અને હું આમેથી જોઈને દરિયાથી તો આ હાવ પાસે હોય એવું લાગે, પણ અહીંથી ખબર પડે કેટલો આગો છે. અને આ પણ નાથી પાસે લાગે. આ ટાપુ છે એક નાનું એવું, ત્યાં બધા પાલટી કરવા જાય. ના પેલા તો કાંક હતું ના કાંક કોનો હતો ને એવું બધું, પણ હવે કાંઈ છે. આ ભાઈ એમ કે છે હવે કાંઈ નથી, બધું પૂરું થઈ ગયું.
બધું પૂરું થઈ ગયું,
એટલે બાપુ અહીંયા જો ગાયું ને બાયું ને બધું રાખ્યું છે.
અયોધ્યાના છે બાપુ.
અયોધ્યાના છે બાપુ. બાપુ કહેતા હતા કે અયોધ્યા જાના હે આપકો તો ચલો મેરે સાથ. मैंने बोला नहीं बापू, किस्मत में होगा तो जाएंगे कभी। और यहाँ पे बैठे हैं और गाय बाय सब रखी है, तीन गायें हैं। हाँ हाँ चलो बैठते हैं थोड़ी देर बापू के साथ। બાપુ આપણા માટે લાડવા લાવે છે. ઓકે પ્રસાદી પ્રસાદી. હા, પેન્ટ બહુ ટાઈટ છે.
हाँ, हमको भी कभी भूख लगी आती है ना तो हम भी खा लेते हैं एक आध।
હમ
ऐसा है।
हाँ तो हमारे तो आज एकादशी है ना, इसलिए आज खाएंगे नहीं,
હમ સારું.
रात को बनाएंगे। अभी क्या है, देखो शादी ब्याह लगन नहीं हुआ ना तो अभी घूम सकते हो, पाछे शादी ब्याह लगन हो जाएगा पाछे कहीं नहीं घूम जा सकते हो,
હમ હમ
समझे। वैसनी धन चाहे, व्यभिचारिणी सदगति चाहे, दूसरे का बुरा चाहने वाला सोचेगा मेरा अच्छा हो जाए, कभी नहीं होगा,
હમ
समझे। <clears throat> लोभी जस चाहे, लोभी व्यक्ति सोचेगा कि मेरी कीर्ति संसार में फैले, कभी नहीं फैलेगी। संसार में उसी की गणतरी होती है जो दातार होते हैं।
હમ જય શ્રી રામ, સીતારામ. તો મજા આવી ઘડી પેઠા બાપુ આવીને અને વોગેશ મને જો મેકીને વયો ગયો સેટ ક્યાં. ચાલો હવે જઈએ છે વારાહસ્વરૂપ ભગવાનના દર્શન કરવા માટે ત્યાં મંદિરે, અને પૈસા જઈએ છે ઓગેશની વાડીએ. તો આપણે કન્ટિન્યુ રહેજો, હજી જઈએ છે વારાહસ્વરૂપ ભગવાનના દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ. આ થોડુંક બોલવામાં હું થોથડાઈ જાઉં છું, સોરી ભાઈ. ઉપાડી ઉપાડીને સ્કૂટી કાઢે છે, માલ પણ ફેરવી નાખ ની. એટલે આવી ગયા છે વારાહસ્વરૂપ ભગવાનના મંદિરે અને દર્શન કરીએ છે અને તમને પણ દર્શન કરાવીએ, કારણ કે પૃથ્વીનું સૌથી મોટું મંદિર કહેવાય તો વારાહસ્વરૂપ ભગવાનનું. કેમ વગી બેલોની? આપણે ગમે એટલી મોટી જાત્રા કરીને આવ્યા હોય પણ અહીંયા ચાલગન અહીંયા ન આવી વારાહસ્વરૂપ ભગવાનના દર્શન ન કરીએ ત્યાં લગન આપણી જાત્રા સફળ ન કહેવાય. કેમ લાગે? હમ આવી રીતનું છે કંઈક. હવે શું કરશું?
હવે
હમ તિલક બિલક લગાવી લ્યો. શું હતું?
પૃથ્વી આપી
હમ બહુ મસ્ત મંદિર છે. અમે તો આવતા જતા જ રહેતા હોય. અને અહીંયા નીચે કે એમ કહેવાય કે વારાહસ્વરૂપ ભગવાન આમાં કાંઈક એવું કાંઈક કાળ ભૈરવ ગુફા છે આની અંદર, પણ અત્યારે તો લગભગ પેક કરી દીધી, આમાં કઈ દેખાતું નહીં હોય. કાળ ભૈરવ ગુફા. અને ચાલો તો દરિયા જવું છે કે? ચાલો જઈએ દરિયા. અને ટાઈમ કાંઈક બારની બાર જેવું વાગી ગયું છે અહીંયા ને અહીંયા. બે વાગ્યા ટુકડું આપણે જવાનું છે ઘરે, તાલગર નથી જવાનું.
મહાદેવ. આપણે છે ને ફેમિલી ઇતિહાસની બહુ ખબર ન હોય, ન હોય ખોટું અડમાંથી ટળ થાય એના કરતા ના બોલવું ન બોલવું ને એ જ સારું આપણે, કારણ કે બહુ વધારે ઇતિહાસની ન ખબર હોય એ માટે બતાવીએ બસ. એટલે જાય છે મંદિરમાંથી નીકળી ગયા અને હવે જાય છે સમુદ્રની ઠંડી ઠંડી હવા ખાવા માટે, કારણ કે આ તડકાનું રીલ બિલનું તો દરિયો ભરેલો છે એટલે અવાજ બહુ આવશે, એ માટે રીલ બિલ નથી બનાવી.
હવા લેવા.
જાય છે એમનું બેઠવા માટે અને પીછે જાય છે આપણા ફાર્મ હાઉસ એટલે કે ઓગેશભાઈની વાડીએ. ઠંડીનું રહેજો. હાલો farm house farm house જ કહેવાય ને, વાડીએ ઘર હોય ને જેવું હોય એવું આપણા માટે ફાર્મ હાઉસ.
Farm house
શું બનાવવાનું છે પણ હવે સમય લાગશે.
બનાવવાનું છે ફાર્મ, સ્વિમિંગ પુલ બનાવી નાખો એક ગાડી
હા તો મજા આવે ને સ્વિમિંગ પુલ બનાવીને.
એવો સંતાડી કુંડી પર લઈને આવું.
હાલો ફેમિલી તો આવી ગયા છે ઓગસ્ટના વાડીએ ઘરે અને અમે બેઠશું, એન્જોય બેન્જોય કરશું. થોડોક ટાઢો વરે પીસે જાવું ઘરે.
વાતાવરણ
વાતાવરણ ટાઢો વરે
ગાડી કુંડી ભરવી લાઈટ
જાય હોય તો કુંડી ભરવાની છે આગળ.
આવું.
આ છે ઓગેશ નો ભાગ છે, આ આ છે ઘર ફાર્મ ઓગેશભાઈ નું.
હા,
આ કુંડી છે અત્યારે સાફ કરવી પડે એમ છે.
અહીંયા આગળ નાયા એટલે થઈ જાય.
લાઈટ બાઈટ આવે હોય તો. હા હા તડકો લાગે છે કાયદેસરનો,
આમ તો લાગે એને ઘટું
તડકો લાગી ગયો છો.
કાળિયા નીમડો થઈ ગયો હું તો.
કાળિયા થઈ ગયા કાળિયા. ટાઈમ થઈ ગયો છે કે એક એક જેવો વાગી ગયો છે અને બેઠા છે બસ ઓગેશના ઘરે અહીંયા વાડીએ. અને ઓગેશ જો ગામમાં જશો ટિફિન ને બધું લઈને આવ્યો કે જમ્યા વિના જવાનું નથી, તો ટિફિન ઘરેથી લાવ્યો છે. તો હવે અહીંયા જમી બમી લઈ, કારણ કે મેં કીધું ઘરે ન મજા આવે, તો ભાઈ કહે કે તો અહીંયા આપણે વાડીએ લેતા આવી. તો ભાઈ ગામમાં ગયો ટિફિન લેવા માટે, તો ટિફિન લઈને આવ્યો છે કાળા ખટાને એવું બધું લઈને ટિફિનને. હવે પાછો અત્યારે ગયો છે મોટર ચાલુ કરવા, એ કે કુંડી ભરીને નાવું સાંકડી. બોલો આવું છે અમારું. આવી ગયા નાઈને હાથ. હાલો નીકળીએ હવે બાબરકોટ, થાકી ગયા હવે. જય વારાહસ્વરૂપ ભગવાન.